નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવા સ્વાદમાં ખાવાની મજા પડી જાય તેવી ખૂબ જ સ્વાદિષ્ટ મકાઈની ભેળ. જો તમે આ રીતે ભેળ બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. મકાઈની ટેસ્ટી એવી ભેળ બનાવવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની મકાઈના દાણા કાઢી આ રીતે દાણાને બાફી લઈ લીધા છે. હવે ભેળને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે આ દાણાને બટરમાં રોસ્ટ કરી લઈએ. એના માટે એક પેનમાં લઈએ 1 ટેબલ સ્પૂન બટર અને હવે બટરને આ રીતે મેલ્ટ કરી લઈએ. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર અને હવે એકવાર મિક્સ કરી દઈએ. હવે તેમાં મકાઈના દાણા ઉમેરી દઈએ અને હવે દાણાને બટર અને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી 1 મિનિટ સાંતળી લઈએ. આ રીતે મકાઈના દાણાને સાંતળવાથી ભેળ વધુ સ્વાદિષ્ટ બનશે. હવે દાણાને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે તેમાં શાકભાજી ઉમેરી દઈએ. તો અડધું ઝીણું સમારેલું કેપ્સિકમ, એક ઝીણું સમારેલું ટમેટું. તો અહીંયા મેં ટમેટાના બીજ હટાવી ઉપયોગમાં લીધું છે. સાથે તેમાં ઉમેરીશું એક ઝીણી સમારેલી ડુંગળી અને હવે મિક્સ કરી દઈએ. હવે ભેળને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે તેમાં ઉમેરીશું 1/4 કપ ચણાની દાળ, 1/4 કપ ભજીયા દાણા. તો ભેળમાં ચણાની દાળ અને ભજીયા દાણા ઉમેરવાથી ભેળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. સાથે તેમાં ઉમેરીશું 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી કોથમીર. એકવાર મિક્સ કરી દે. હવે લાસ્ટમાં ઉમેરીશું થોડી બેસન સેવ અને હવે મિક્સ કરી ભેળને સર્વ કરી લઈએ. તો વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવી એકદમ ચટપટી અને ટેસ્ટી ભેળ તૈયાર છે. તો તમને આ ભેળની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.